લોકશાહીનું મહાપર્વ એટલે કે ચૂંટણી અને લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે જામનગરમાં 100 વર્ષના સંતોકબેન વાછાણી કે જે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા જઈ રહ્યા છે અને આપણી સાથે આ સંતોકબેન છે જે શતાયુ મતદાર છે. શું કહેશો, મારી 100 વર્ષની ઉંમર થઈ,
હા, 100 થઈ, 100 વર્ષની ઉંમર થઈ.
ક્યારથી મતદાન કરવા જાવ છો?
મતદાન પહેલેથી જ, કોઈ દી ચૂક્યા નથી. ખેતીનું કામ કરતા તોય જતા, એને પપ્પા ભેગી જતી, પછી ભાઈ ભેગી જતી, હવે દીકરાની દીકરી ભેગી જાવ છું.
તમે 100 વર્ષના થયા તો અત્યાર સુધીમાં અનેક લોકોને જોયા હશે ને, મહાનુભાવોને જોયા હશે ને? કોને કોને જોયા તમે?
ગાંધીજી બાપુને, પછી સરદાર પટેલ, વલ્લભભાઈ પટેલ ને ઇન્દિરાન બાપુજી નામ ભૂલાઈ ગયું.
બીજું એને જોયા તમે?
એ ગુલાબ નાખતા ફૂલ.
હા. કેવી રીતના એ આવતા? ગાંધીજીને તમે ક્યારે જોયા?
નાની નાની હતી ને વાહ જઈએ એમ ભાષણ કરવા આવતા પહેલાં વહેલાં તે ભાષણ કરવા આવતા ને મને બહુ શોખ હતો. અમારા ઘરને અડીને જ ત્યાં નિશાળ હતી, ઇંગ્લિશ નિશાળે ઉતરતા ને અહીંયા ભાષણ કરતા. પછી અમે જોવા જતી, નાના નાના હતા ભાંડેડાથી બધાય બેનપણીઓને ભાઈ બધા.
અત્યારે તમારો કેવડો પરિવાર છે અને કોની હારે આ વખતે મત દેવા જવાના છો?
મારા દીકરાની દીકરી ભેગા.
દીકરાની દીકરી સાથે મતદાન દેવા જવાના છે. 100 વર્ષના મતદાતા છે. આપણે એમના પૌત્રી સાથે પણ વાત કરીશું. શું નામ તમારું, ક્યારથી તમે મતદાન કરો છો?
મારું નામ ઝરણા વાછાણી છે. હું જ્યારથી મતદાનનો હક જ્યારથી આપણે મળે ત્યારથી હું મતદાન કરું જ છું. પહેલાં મારા દાદી સાથે હું નાની હતી, સમજણી થઈ ત્યારથી દાદી મને લઈ જતા કે આમ નહીં ને આવી રીતે હોય મતદાનનું અને આવી આવી રીતે હોય, તમારે હંમેશા દેશનું ફ્યુચર જો તમારે સારું કરવું હોય તો તમારે કોઈ સારા વ્યક્તિના હાથમાં દેશને સોંપવો પડે અને એના માટે તમારે મતદાન કરવું પડે, તો જ એ પ્રોસેસ આગળ વધે. અને એ જ કરીને દાદીએ અમને બધું સમજાવ્યું છે કે આ ઇમ્પોર્ટન્સ છે મતદાનનું. અને એ દાદી અત્યારે હું દાદીને, પહેલાં દાદી મને લઈ જતા, હવે હું દાદીને લઈ જાઉં છું. ટૂંકમાં અમે દાદી પૌત્રી બે ભેગા થઈને હવે જઈએ છીએ મતદાન કરવા માટે.
દાદી દીકરી સાથે મતદાન કરવા જાય છે અને એ પણ 100 વર્ષના દાદી સાથે. આજ નવા પેઢીની જે પૌત્રી છે, પૌત્રી મતદાન કરવા જાય છે. જામનગરના 100 વર્ષના સંતોકબેન વાછાણી આજે પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. ગાંધીજીની અને સરદાર પટેલની પણ વાતો તેમને વાગોળી, એ આખો ઘટનાક્રમ પણ તેમને વર્ણવ્યો. ત્યારે હાલ જે ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે તેઓ મતદાનનો ઉપયોગ 100 વર્ષે પણ કરવા જઈ રહ્યા છે. ત્યારે નવા મતદારો માટે પણ આ દાદી અને પૌત્રી આઇકન કહી શકાય, એમને અનેક પ્રેરણા પૂરી પાડે છે. કેમેરામેન મનસુખ રામોલિયાની સાથે કિંજલ કારસરિયા, News18 Gujarati, Jamnagar.